સ્વાગત છે આજે આપણા લોંગ વિડીયો. અને આપણે છે ને બતાવીશું આગળનો પ્રોગ્રામ, કારણ કે આપણે જવાનું છે આજે ભણગોરના મેળે. તો એ જોજો આપણો આગળ આગળ વિડીયો જોવો તો મજા આવશે. ભણગોરના મેળો જોયો તમે કેવો હોય બતાવો. તો ગાય જુઓ, આપણે ગાડીની સર્વિસ ચાલુ છે. એક ગાડીની સર્વિસ, બે ગાડીની સર્વિસ થઈ ગઈ છે. જો બુલેટ અને ગાડીની સર્વિસ, એક ગાડીની ચાલુ છે સર્વિસ. અનિલભાઈ મંડાણા છે સર્વિસમાં અટાણે. રોલા જ પડે ને, જોજે આમ માણા આવે ઈ. આ મેરો મેરો નથી, ગાંડો મેરો છે આ. હવે માણા મેળામાં કેટલું હોય છે.